મિત્રો, કેમ છો? હોપ કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મયુરનો બર્થડે છે, આજે છે હો, કાલે તો જોઈને અને જો ના તો વગરના કાલના કપડાં પહેરીને બેસી ગયા છે અને અમારી હવાર પડી ગઈ.
વાગ્યા કેટલા? સવાર નો કહેવાય, બપોર કહેવાય, 12:30 વાગ્યા.
આ તમારે જાગી જવું પડે ને, તમારો બર્થડે છે ને કાલ રાતના કપડાં પહેર્યા છે હજી.
તું એમ કે સવાર પડી ગઈ, સવાર નહીં બપોર પડ્યો એમ કે.
જો કબૂતર આવી ગયા અમારા ઘરે.
તો નાસ્તો આવી ગયો, ગરમા ગરમ ગાંઠિયા, ફાફડી.
અહીંયા આવે જો, આમાં જેઠાલાલ છો.
એમનો તો બર્થડે ભાઈ જો
હા તો ચાલો તૈયાર થઈ જાઓ.
તૈયાર નહીં એટલું અને એટલું બધું લાવી ગયા છે રેડી નાસ્તો. એક વસ્તુ આપું
હા બોલો.
તને ખબર નથી. હાલે
મયુર
હાલે દાળ
ડાક.
બસ ઓકે.
વાવ, જો મને ગમે ને એવું લઈને આયા. હેપી હેપી બબલી.
તારી લે
વાવ, આ મારી ફેવરેટ છે Babli.
પેલા
Thank you, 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 thank you so much.
તો ચોકલેટ ચોકલેટ કરી દે એટલે હવે
હજી છે
હવે કાંઈ લઈ જવા જોવે
સારું તો હાલો, આ પછી આપણે ખાવાનું છે અત્યારે.
ભૂખ લાગી, નાસ્તો હતો સાફ થઈ જા.
તમે બધું ક્યારે લઈએ?
સારું હારું તો લાવ્યો, તને ખબર નહોતી, અલગમાં રાખ્યા મેં.
સારું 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 સારું, ચાલો બધા આપણે મળીએ હમણાં થોડી વાર પછી ફ્રેશ થઈને કમાઈએ.
તો મિત્રો ફાઇનલી આપણે છે ને અત્યારે રેડી થઈ ગયા છે મસ્ત મજાના. કેટલા વાગ્યા? 3, 3:30 વાગી ગયા છે. હું અત્યારમાં નાઈ નાખ્યો તો ફ્રેશ થઈ ગયો છું. અને ટપ્પુ આપેલી ગિફ્ટ પણ જો મસ્ત મજાનો ગિફ્ટ આપ્યું છે, રોલેક્સની ઘડિયાળ ફર્સ્ટ કોપી પર મસ્ત છે, એક નંબર ઘડિયાળ આપી છે. અને હાથમાં, આ હાથમાં તો બ્રેસલેટ, બે વસ્તુ પહેરી લીધી છે. અને એને તે વ્હાઇટ ટી શર્ટ પહેરી લીધું અને મેં વ્હાઇટ શર્ટ પહેરી લીધું, બે મેચિંગ મેચિંગ કરી લીધું છે. શું કેવું તારે?
Yes, matching matching.
Matching matching કપડાં પહેરી લીધા. હવે જવાનું છે અમારે વેસુ સાહેબ ફોટા પાડવા માટે. પાછું રાત્રે છે ને ક્યાં જવાનું છે?
નવરાત્રીમાં નવરાત્રીમાં
હે, નવરાત્રિમાં રમઝટમાં જવાનું છે. એ વેસુ સાઈડે જવાનું છે. અત્યારે પાછું વેસુ સાઈડ જાવ,
કે ડાયરેક્ટ નહીં ને વહી જાવ, લઈને કપડાં લઈ ને વચ્ચે તૈયાર થઈ જાય.
ચોલીને એવું લઈ લો ના, તૈયાર થઈને વહી જાવ કે એવું કંઈક કરવી.
હા એમ ચલો
સારું હાલો, હવે અમે છે ને બહાર નીકળીએ કે ફોટા બોટા પાડવા જવી હવે.
ફોટા પાડવા જવાનું છે. કયું છે આ ગાર્ડન?
Lake garden Vesu, lake view, lake નહીં, lake view garden.
કઈ છે? Lake garden.
Lake view garden આવી ગયા છે. અને બુકે તો હાવ ગંધાઈ ગયું છે.
કાંઈ નહીં, સારું છે જો.
અને સ્મેલ હું ગાય કેમેરા પાસે સ્મેલ હું ગાય પબ્લિક.
ના ના, સુગંધ તો હારી આવે.
નહીં, આ સ્મેલ હું પબ્લિક મૂકી લેજો પછી કહેજો.
હું મેં મને ગમ્યું.
ગમ્યું.
I like it, like it શું કહેવાય? I like it it.
Eat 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 KitKat.
KitKat
અત્યારે આવી ગયા છે અંદર તો ગાર્ડનમાં વેસુ સાઈડ મસ્ત મજાનું લોકેશન. આ વિડીયો ફોટા બહુ બદલે બહુ બધા પાડી લીધા, તમે જોઈ લેજો, રીલ આવી જાય. લોકેશન જોવો તમે, બતાવું, એક નંબર છે. ઠંડો પવન છે અહીંયા. જો આ તો આને ઉતાર કેટલી વિડીયો ઉતારવાનું. લોકેશન મસ્ત છે કે નહીં ઝાલા? આપણને ગમ્યું. I like it એવું જ કાંઈક આવે ને?
Lake view garden.
I like it lake view garden Vesu. આ જો આ શું પૂછો એવું છે. વિડીયો ઉતારવાના છે હવે. અમારા વિડીયો શૂટ તો આને કરે.
મીટિંગમાં વિડીયો ઉતારજો.
શેની મિટિંગમાં એ કેવું કહેવાય?
લ્યો ને
તું વ્લોગ તો લેતી નથી. હજી ઓલો વ્લોગ નથી મારે તારા બર્થડે મેં 11 વાગે મૂકી દીધો અને મારો વ્લોગ છે ને 2 દી પછી મૂકા, એ યાદ રાખજે તું.
પણ એમાં મેં મૂક્યો પણ કોપીરાઇટ આવી ગયું થોડુંક, એટલે પછી થોડુંક કટ કરીને હમણાં પાછો મૂકી દઉં.
બોલ બોલ. એમની તો અત્યારે હું થંબનેલ બનાવ્યું તો કેમ ના પાડી મને?
હા, હમણાં બને ના ફોટો પાડવામાં.
હાલે આમ તો મારા વિડીયો અંદર હાલે આમ તો મને કઈ શોખે નથી, ન મૂકતો હોય તે મારે એવું કઈ છે નહીં કે મારો બ્લોગ મૂકવો પડે.
ના ના ના,
ન મૂકને તોય મારે હાલશે. હા તારું હું બધું મૂકી દઉં. સવારમાં તારી રીલે મુકાઈ ગઈ હતી, ફોટો મુકાઈ ગયા તારા બર્થડે ઉપર.
મારી પાસે એવો ટાઈમ ન હોય, મારી પાસે એવો ટાઈમ ન હોય, તમારી પાસે હોય
હા તો મારી પાસે ટાઈમ તો મને કેમ ન મૂકવા દીધો?
તો મૂકજો. હાલો અત્યારે.
ના ના હવે નથી મૂકવો, હાલશે મારે. ન મૂકને તો મારે આમે 2 દી પછી જ મૂકવા દો બ્લોગ, અને નહીં મુકાય તો હાલશે હવે. અને 2 દી પછી મૂકો ને તો હવે બર્થડે વહી ગયો એટલે કઈ વાંધો નથી.
ચૂપ ચૂપ.
યા સો ને વરસાદ જેવું વાતાવરણ તો મસ્ત મજાનું થઈ ગયું છે ને હજી આને ઘરે જવાનું મન થતું નથી. ઘરે જવાનું મન નથી થતું? સુંદડી ક્યાં? અય લ્યો સુંદડી ખોવાઈ ગઈ છે અત્યારમાં. અને પવન જો મસ્ત મજા આનો આવે છે, લોકેશન થઈ ગયું છે અફલાતુન. આપણે રાત્રે જવાનું છે નવરાત્રીમાં.
બેને જવાનું છે ઘરે.
આ ફેસવા વેસવા પહેરીને તૈયાર પાછો થઈ ગયો. તારે ક્યાં જવાનું છે?
મારે અહીંયા જો ફોટા પાડવા.
ઓલું બુકે એની બુકે લઈ લે, હજી કહું બુકે મૂકે છે લીધો.
એટલે તમે બે ક્યાં ઘરે આવેલા?
આવ હવે છે ને કતરગામ જવું છે ચોલી લેવા.
તો અમે હમણાં 5 મિનિટમાં નીકળશું અમે.
તો હાલો હાલો ને.
હા તો ખાલી મારે ખાલી એક વિડીયો શૂટ કરવાનો છે.
અરે તો એક વિડીયો માટે એમ તારે ઊભા જ રહ્યા છે, એમ ક્યાં જવી છે? ઊભા રહી છે.
હા તો ઈ વિડીયો તારે બનાવવાનો છે.
અરે બનાવી દો ભાઈ.
આનથી થઈ જાય.
વાહ વાહ વાહ, હા હા આ પ્રેમ છે, જોયું?
એ લ્યો,
આવો પ્રેમ મારી દુનિયામાં કોઈ કર્યો જ નથી મને.
માતાજી સુખી રાખે ભાઈ.
હા જાજુ આપે, 10-15 છોકરા આપે, એવી આશીર્વાદ ન આપતો એમ, એવા આશીર્વાદ ન આપતો 10-15 એમ.
હવ એ હું તો ભલે
અમારી બેનું માણ થાય છે. થોડા વેરી નાખે તમે તો હલો નાકળ.
હમ દો હમારે દો એમને.
ચલો હાલો વિડીયો ઉતારે ભાઈ, ભાગી નીકળી જાય છે. વાતાવરણ થઈ ગયું છે બહુ મસ્ત, વરસાદ જેવું થઈ ગયું છે. અને આ જો આ હું તો આ શું બાંધ્યું છે અત્યારે હું તો અમને રખડતી અત્યારે. વાહ ભાઈ કેવો વરસાદ આવે હે, બહુ મજા આવે. આજા ડૂબ જાવું ગલી મેં. હા હા લોકેશન મને એક નંબર ગમે, બીજું કાંઈ નહીં.
શું કેવું મયુર કે આવો રમઝટ રમઝટ વરસાદ જામે છે બરાબર, અને આમાં મહેફિલ જામી ગઈ હોય આપડી તો કેવી મજા આવે.
હા સેટ. હા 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 દોઢિયા રમવાની ને
દોઢીએ નહીં, એ તો સમજવા વાળા સમજી જાય ને.
એવું છે અમને. સારું હાલો બધા કન્ટેન્ટ બ્લોગમાં બનાવી લેજો. બહાર આવી ગયા છે ને વરસાદ તો હજી ચાલુ જ છે. અને ટપુને તો વરસાદમાં મકાઈ ભાવે બહુ, મકાઈ લઈ લેજે. તારે શું ખાવું? સિંગ ખાઈ છે?
ऐसा है हमने जो ये मक्का खाने लगी है, अब मैं दूसरा कुछ ढूंढेगा और खाएंगे। તો રાત પડી ગઈ છે અત્યારમાં. અત્યારમાં આવી ગયા છે નાસ્તો કરવા. શું છે આ?
રગડા સમોસા.
રગડા પેટીસ છે.
સમોસા.
અચ્છા, રગડા સમોસા છે. તો ચાલો ખાઈ જાય ને પછી નવરાત્રી રમવા જવાનું કે. સોલી બોલી આવી ગઈ જાય ભાડે. વેસા બે જવું છે. હે, ઘરે આવી ગયા છે જો ટપ્પો તૈયાર થઈને બેસી ને બોડી ગાર્ડ તો હોઈ ગયા છે અમારા.
એક બોડીગાર્ડ અહીંયા છે, હુતા છે.
આપણા બોડી
ઈ બ્લેક પહેરાય ને આપણે આ.
એટલે અમુક આટા મારતો હોય તો તને કોઈ નો એમ કે તું ઓલા ઈ તું
બરોબર છે. બ્લેક કોણ કે બ્લેક કલર ફેવરેટ લાગે એવું છે ને?
હા, બોડીગાર્ડ હે.
બ્લેક કલર છે.
બ્લેક જ છે મારા પાસે, બે ત્રણ બધા બ્લેક જ.
હા, બીજો કલર નથી કે બ્લેક જ છે. ઓનલી ફોર જિંદાબાદ.
આંખમાં આંગળ ને બાકી અત્તર હો, ઓરિજિનલ એમાં કઈ
તો બેસી ગયા છે બધા, તૈયાર થઈ ગયા છે. તો આ તૈયાર થઈ ગઈ છે.
બાપાજી કઈક સમજાય નહીં, મારે કઈક કહે છે.
શું છે એ આપણે બોડીગાર્ડ?
બોડીગાર્ડ
હા, પર્સનલ બોડીગાર્ડ છે.
વચ્ચે હવે
હમણાં છે ને
બોડીગાર્ડમાં હાલતો હોય
આમ તો હજી એક આવો ગોચ્યો હકીકત થઈ જાય એવો છે.
જો તો વાળું ટી-શર્ટ આવે ખબર, બ્લેક કલર નું લખેલું,
બોડીગાર્ડમાં હાલે.
હા, લેવો ટપુ, હજી એક આવું હોય ને એક સંજયભાઈ,
ઈ પહેરાય જેવું હાલે હાલે. પણ બોડીગાર્ડ માં બધા આવા છે પેટ વાળા ની હું જીમ કરતા છે, મને તો ઈ નથી ખબર પડતી.
એક સંજયભાઈ ને ટપુ બોલાવી લ્યો. બ્લેક બ્લેક
હા, એક સંજયભાઈ ના બોડીગાર્ડ માં હોય ને અહીંયા આવડી આવડી દોણી નીકળી ગયેલી હોય એવા બોડીગાર્ડ હોય પાછા.
બધા નીકળી ગયા છે. તો બધા તો મનોજભાઈ આવી ગયા છે, હિંમતભાઈ છે, સંજયભાઈ પણ આવી ગયા છે ને બુટીયો તો અહીં આગળ.
બીઆરટી જાય ઉઠી ધામ. અને આમ જો ડાટા ડાટા છે ચારે બાજુ.
હે, કેવું ટ્રાફિક કેવું છે?
આમ જોઈ લે આગળ.
હવે આગળ ટ્રાફિક તો હજી બહુ વીઆર વટી ગયા છે.
ડાટા. ઓલો હોડી વાળો બંગલો આવ્યો જો આગળ.
એ હોડી વાળો બંગલો.
ક્યાં છે?
ઓલો મકાન છે હોડી વાળું.
એવું છે.
એમ તો
હજી તો ટેલર છે, પીછે તો આગળ છે ટ્રાફિક નું એવું લાગે.
ચક્કા જામ.
મજા આવી જવાની છે આજ તો, હું જોઈ જોઈને ભૂકા કાઢી નાખે.
બધા લઠ્ઠા ગાંડો કેમ કોઈ કેવા વાળો નથી એમ અત્યારમાં. જોવે કે ન જોવે, નકર તો બાયું કે ના ન કરો, આવી વાત ન કરો.
આમ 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 એ અમે એમ સહી નહીં.
હા, આખણા રહ્યો.
તમે ગુજરી જાવ જાવ બાઈઓ હાવ અહીંયા જાવ એમ જ કહી દે.
હા, હે, અત્યારે કોઈ કહે જ નહીં કે
અત્યારે તો લઠ્ઠા એનો જ ફાયદો છે આપણે બધાને.
આવે ત્યાં સુધી જોઈ લેવાનું છે એમ. KESRIYA 3.5 માં પોગી ગયા છે અને ટ્રાફિક જો બહુ છે. પાર્કિંગ કેટલું હતું કે બાજુ. અને હરી બધા તો બેલ્ટ બાંધવા ચાલુ કરી દીધું છે. બંધ થઈ ગયો ને?
ઓર દાદા કેમ ઘરે ઘરે રાખડી બાંધવા જાય?
હે, હવે રાખડી બાંધે છે, બાંધે બાંધે
મેં આ ધંધો ચાલુ કર્યો છે. કોઈ પૈસા નથી દેતો, પણ ના 5 રૂપિયા દે આવે તો કોઈ કઈ નથી દેતું.
રાખડી બાંધવાનું. ના ના, હું આપીશ, પચાસ નથી કઈ.
લ્યો, કરી નાખી ને કૃષ્ણ વાળી વાત કરી નાખી ને નાની વાત મારા.
બસ કેસરિયાના પાસ ને બાંધી દીધી ટિકિટ. બધા પટ્ટા પટ્ટા બાંધવા ચાલુ કરી દીધું અહીં. જો તાર પટ્ટો બાંધ્યો કે નહીં?
ચટાપટા.
રાખડી હરી બાંધે છે રાખડી. જો હરી માં રાખડી બાંધી દીધી છે.
અરે
મનોજ તારે આવી ગઈ? આ ડાબા હાથે ન હોય રાખડી, જમણા હાથે હોય. અત્યારે ગમે ના હાલ છે એમ આજ તો.
બધું હાલે આપણે તમાકુ જ હવે અંધારામાં.
બધા આવી ગયા છે, બધા આગળ આગળ હાલો. હમણાં ઉતાવળ તો જો. વાવ, આ શું છે? ફોટો પાડો તારે. મસ્ત લાગો બે બી. શ્રી રાધે ડેરી. વાવ, ટબુ જા પડખે.
લાબુબુ.
લબુબુ લબુબુ છે કે લબુબુ? જા આને બીક લાગે છે ને?
ને બી કે નહીં લેના.
બે આને બીક લાગે. રોય મજા આવી ગઈ. વાવ વાવ વાવ. ઓ આવી ગયા બધા અત્યારે. કરો લાલ બોલો. જય હો, જય હો. એ એ એ હો હો એ હા. બધી પાર્ટી બે ગઈ છે, ઊભા છે. વાંધો ખમા ખમા ખમા. તો મિત્રો વાગી ગયા છે અત્યારે 2:30 અને ઘરે આવી ગયા છે. હવે તો ટપુ બધું અહીંથી જાય ને બધું રણ વિખણ બધું કરી મૂકીને વહી ગઈ છે. અત્યારે બધું મૂકે છે. કેવો થાક લાગે છે?
એક નંબર. હમારે જે કામ જવાનું ઓફિસે જવાનું.
હે, મસ્ત થાક લાગે છે. બધું અત્યારે મૂકે છે. 2:30 વાગે, હમણાં 3 વાગી જાય. હોઈ જાવ. મજા આવી ગઈ? થાકી ગઈ ને? હવે જવું છે કે નથી જવું? એટલે પગે લાગી ગઈ એક દિવસમાં જવામાં.
એમ આમ શોખ થાય ને પછી જવાના ટાઈમે ઉત્સાહ હોય, વહી જાય.
હમ
પછી આ ટાઈમ આવે ને ઘરે આવી ને એ ટાઈમ તો
એવું છે. તો કાંઈ નહીં, સર મિત્રો, 2:30 વાગ્યા છે. હું પણ સુઈ જાઉં, બધા તમે પણ સુઈ જાઓ. Bye bye. અમારો બ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો. Take care.
એ બધા જોતા હશે કે એમને અઢી નહીં હોય.
હોઈ જાવ એમ.
અરે હું હુઈ જાઉં એમ કીધું.
તમે હુઈ જાઓ.
હા, તમે તો વ્લોગ જોઈ લેજો ને તો હુઈ જાય, આરામ કરી લે બસ. વ્લોગ જોઈ લેજો પૂરો. લાઈક, શેર ને subscribe. Bye bye, take care.